નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવે છે. મિત્રો, અત્યારે હાલમાં ખૂબ જ મોટા સમાચાર સામે આવેલા છે, જ્યાં આપને જણાવી દઈએ કે અત્યારે હાલમાં ચૂંટણી પૂરી, વરસાદ શરૂ. આજે સવારથી જ વલસાડમાં શરૂ થયો ધોધમાર વરસાદ. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે ગરમીથી રાહત મળવાના સમાચાર સામે આવેલા છે, જ્યારે સમગ્ર ગુજરાતમાં આજથી વાતાવરણમાં પલટો આવી રહ્યો છે. આખરી ગરમીથી તપી રહેલા 2 મહિના બાદ જૂનમાં વરસાદના એંધાણ દેખાઈ રહ્યા છે. મિત્રો, હવામાન વિભાગે આગાહી વચ્ચે આજે સવારથી જ ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં હળવો અને મધ્યમ વરસાદની આગાહી કરી રહી છે, જ્યારે વરસાદ વરસી રહ્યો છે. મિત્રો, મળતી માહિતી મુજબ આપણે પણ જણાવ્યું કે મળતી માહિતી પ્રમાણે ગુજરાતમાં ચોમાસું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. મિત્રો, જ્યારે હવામાન વિભાગ અનુસાર આગામી 2-4 દિવસમાં ગુજરાતમાં વરસાદ ખાબકશે. આ બધાની વચ્ચે આજે વહેલી સવારેથી દક્ષિણ ગુજરાતમાં વલસાડ જિલ્લામાં વાતાવરણમાં પલટો આવી વરસાદ શરૂઆત થઈ ગઈ હતી. મળતી માહિતી મુજબ આપણે પણ જણાવીએ કે વલસાડ શહેર સાથે તાલુકાના આસપાસના ગામોમાં વરસાદ શરૂ થઈ ગયો છે. મિત્રો, શહેરના તિથલ રોડ, કોલેજ રોડ પર વિસ્તારમાં વરસાદનું આગમન શરૂ થયું છે, જ્યારે તિથલ ગામ જૂની હાઉસિંગ સોસાયટી વિસ્તારમાં વરસાદ ખાબક્યો છે. મિત્રો, આ સિવાય કચેરી રોડ સહિતના વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે, જ્યારે વહેલી સવારે વરસાદના વરસતા રસ્તાઓ પાણી પાણી થયા છે. જ્યારે રાજ્યમાં ચૂંટણીનો માહોલ પૂરો થયો છે અને હવે વરસાદી માહોલ શરૂ થયો છે. અસહ્ય ઉકળાટ બાદ વરસાદના વરસતા ગરમીથી આંશિક રીતે રાહત મળી છે. જ્યારે મળતી માહિતી મુજબ આપણે પણ જણાવીએ કે ઉલ્લેખનીય છે કે ચોમાસાની એન્ટ્રી પહેલા જ મહારાષ્ટ્રમાં વરસાદ પડવાનું શરૂ થયું હતું. મહારાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદી વરસી રહ્યો છે. મિત્રો, રાજ્યમાં દાદર, માંટવા, ગુરુ તેગ બહાદુર રેલવે સ્ટેશન વિસ્તારમાં વરસાદ ખાબક્યો છે. 10 જૂન સુધીમાં મહારાષ્ટ્રના ચોમાસા આગમનની શક્યતા સેવાઈ રહી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર આ તારીખે ગુજરાતમાં ચોમાસું બેસી જશે. વંટોળ સાથે ધૂળની ડમરીઓ ઉડશે. મિત્રો, મળતી માહિતી મુજબ આપણે પણ જણાવીએ કે કેરળમાં તો મેઘરાજાની પધરામણી થઈ ગઈ છે. બસ હવે ગુજરાતમાં વરસાદ ક્યારે પડે તેની રાહ જોવાઈ રહી છે. એવામાં મેઘરાજાની રાહ જોતા ખેડૂતો માટે ખુશખબર સામે આવી છે. મિત્રો, હવામાન વિભાગે આગાહી કરી છે કે ગુજરાતમાં ચોમાસું 2 દિવસ વહેલું બેસશે. હવામાન વિભાગે મતે કેરળમાં પણ ચોમાસું 2 દિવસ વહેલું બેઠું છે અને ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. જ્યારે મળતી માહિતી મુજબ આપણે જણાવીએ કે ગુજરાતમાં આવતા અઠવાડિયે પ્રોમોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં વરસાદની શરૂઆત થશે. બાદમાં વિવિધ રીતે ચોમાસું બેસશે. આ વર્ષે પણ ચોમાસું સારું રહેશે તેવું હવામાન વિભાગનું અનુમાન વ્યક્ત કર્યું છે. જ્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આગામી 2 દિવસે વંટોળ સાથે ધૂળની ડમરીઓ ઉડશે. અંબાલાલ પટેલે મતે 7 જૂન સુધીમાં ભારતમાં પ્રોમોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે અને 10 જૂન સુધીમાં તો ચોમાસું બેસી જશે. જ્યારે મળતી માહિતી મુજબ આપણે જણાવીએ કે આ દિવસોમાં દિલ્હીમાં ખૂબ જ ગરમી પડી રહી છે. જોકે આજે એટલે કે 5 જૂનથી 7 જૂન સુધી દિલ્હીમાં ઝરમર ઝરમર વરસાદ અને વાવાઝોડાની સંભાવના છે, જેના કારણે લોકોમાં આકરી ગરમીથી થોડી રાહત મળી રહી છે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી છે. વિડીયોમાં તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.